નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ડિસેમ્બર 2023. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી માવઠાની આગાહી કરવામાં આવી છે. 3થી 4 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં માવઠું થશે તેમજ ભારે ઠંડી અને ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ આજે કેવું રહેશે સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો ગુજરાતની અંદર આ રીતે વાદળા આપણને જોવા મળે છે. અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો જે ગુજરાત તરફ આવી રહ્યા છે તે ભેજ લઈને પવનો આવી રહ્યા છે. ભારે પવન સાથે જે ભેજવાળા જે વાદળો છે તે ગુજરાત તરફ ગતિ કરી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર જે માવઠાની જે સંભાવના છે તે સૌથી વધારે આપણને આજે તેમજ આવતીકાલે ક્યાંક ક્યાંક છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને ઓખા, જામનગર, હળવદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી તેમજ આખા કચ્છની અંદર નલિયા, ગાંધીધામ તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય તેમજ સુરત, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ એટલે કે સાંજના સમયની, તો આખા ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળા છવાયેલા છે. ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ, સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો તેમજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, વડોદરા, દાહોદ, સુરત તેમજ વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા આપણને જોવા મળશે. તેમજ આજે રાત્રિના સમયે પણ ભારે કાળા ડિબાંગ વાદળા જોવા મળશે. આવતીકાલે સવારની અપડેટ જોઈએ તો સવારના સમયે પણ જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, વડોદરા, સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ આજુબાજુ સામાન્ય વાદળા તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત તેમજ ડાંગ, તાપી, વલસાડ, નવસારી આજુબાજુ પણ ભારે કાળા ડિબાંગ વાદળા જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ બધા વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં પણ સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો જે આ રીતે વાદળા જે આવતા હતા તે આવતીકાલ સુધીમાં એટલે કે 24 કલાક પછી વાદળછાયું વાતાવરણ જે સામાન્ય જોવા મળશે. 22 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ ખાસ કરીને કચ્છના જે તમામ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વાદળા આપણને જોવા મળશે. 22 તારીખે સાંજના સમયે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો 23 તારીખની અપડેટ જોઈએ તેમજ 24 તારીખની અપડેટ જોઈએ તો 24 તારીખમાં ક્યાંય પણ વાદળા આપણને જોવા મળતા નથી. અને હાલ મિત્રો, અત્યારે ખાસ કરીને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પણ ધીમે ધીમે હલચલ જોવા મળશે, જેના કારણે ડિસેમ્બરના અંતમાં 28, 29 ડિસેમ્બરથી લઈ બીજી ત્રીજી જાન્યુઆરી સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો અને માવઠાની સંભાવના જોવા મળશે. હવે જોઈએ પવનની ઝડપ, તો ખાસ કરીને જે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં 41 કિલોમીટર પ્રતિ કલાક સુધીની તેમજ કચ્છમાં 26 તેમજ મધ્ય ગુજરાતમાં 28ની પવનની ઝડપ આવતીકાલે તેમજ આજે સાંજના સમયે પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની પવનની ઝડપની વાત કરીએ તો 17થી 20 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે પવનની ઝડપમાં આગામી સમયમાં ઘટાડો થઈ શકે છે. 22 તારીખની વાત કરીએ તો 22 તારીખમાં પણ 14થી 15, 16, 17 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીશું ગુજરાતનું જે તાપમાન છે તે કેવું રહેશે, ઠંડી કેવી પડશે. અત્યારના તાપમાનની વાત કરીએ તો અત્યારે કચ્છમાં નલિયા 16 ડિગ્રી, ખાવડા 15, ગાંધીધામ 18, પાલનપુર 15, સુઈગામ 15, 14 તેમજ મહેસાણા 17 ડિગ્રી, ડુંગરપુર 13, અમદાવાદ 17, દાહોદ 13 ડિગ્રી, વડોદરા 17, રાજકોટ 18, જામનગર 19, પોરબંદર 21 degree Celsius, Junagadh 18, Bhavnagar 19, Surat 19, Valsad 20 degree Celsius તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરનું તાપમાન જોઈએ તો કચ્છની અંદર નલિયા 25 ડિગ્રી, ગાંધીધામ 25, ખાવડા 24, પાલનપુર 23 degree, Ahmedabad 26 degree, Vadodara 26, Dahod 25 degree, Dungarpur 23 degree Celsius, Rajkot 26 degree, Porbandar 28, Junagadh 26, Bhavnagar 26, Vadodara 26 degree તેમજ સુરત 29, વલસાડ 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો ખાસ કરીને વાત કરીએ તો આવતીકાલે વહેલી સવારનું તાપમાન કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા 14, ભુજ 14, નલિયા 15, ગાંધીધામ 17 તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાણવડ 19 ડિગ્રી, રાજકોટ 19 ડિગ્રી, બોટાદ 18 ડિગ્રી, સુરેન્દ્રનગર 18 degree, Amreli 18 degree, Bhavnagar 19 degree Celsius તાપમાન આપણને જોવા મળશે. રાધનપુર આજુબાજુ 17 ડિગ્રી, પાલનપુર 17 ડિગ્રી, ખેડબ્રહ્મા 16 ડિગ્રી, હિંમતનગર 19 ડિગ્રી, મહેસાણા 18 ડિગ્રી સેલ્સિયસ તેમજ અમદાવાદ 18, ગોધરા 17, દાહોદ 14, વડોદરા 18 ડિગ્રી સેલ્સિયસ, ભરૂચ આજુબાજુ 18 ડિગ્રી, સુરત 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે જે બપોરનું જે તાપમાન છે, જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 26 degree, Naliya 28 degree, Gandhidham 28, Palanpur 26, Ahmedabad 29 degree Celsius, Rajkot 29, Junagadh 30, Surat, Valsad 30 degree Celsius આવતીકાલે બપોરનું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.